નમસ્કાર મિત્રો, સૌને સવારના હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સંબંધિત સમાચાર. તમે બધાએ શિવલિંગની પૂજા કરી હશે. શ્રાવણ માસમાં તમે રોજ શિવલિંગના દર્શન પણ કરશો અને પૂજા પણ, પરંતુ અમે તમને શિવલિંગ વિશે આજે ખાસ વાત જણાવીશું. શિવ આ સૃષ્ટિના અધિકર્તા છે, તે સંહારક છે અને સર્જનહાર પણ. સંપૂર્ણ બ્રહ્માંડમાં શિવ વ્યાપેલા છે. આ બ્રહ્માંડ ઓમની ધ્વનિમાં લીન થઈ રહ્યો છે. શ્રાવણ માસમાં શિવનું પૂજાનું જેટલું મહત્વ છે તેટલું જ શિવને આરાધ્ય માનીને તેમાં શ્રાદ્ધ શ્રદ્ધા રાખવામાં પણ છે. આજે જાણીએ શિવલિંગનું એક રહસ્ય, જેને જાણીને તમને આશ્ચર્ય થશે કે શિવની સૃષ્ટિનો વિસ્તાર કેવો વ્યાપક છે. તમે બધાએ શિવલિંગની પૂજા કરી હશે. શ્રાવણ માસમાં તમે રોજ શિવલિંગના દર્શન પણ કરશો અને પૂજા પણ, પરંતુ અમે તમને શિવલિંગ વિશે આજે ખાસ વાત જણાવીશું. શિવલિંગના ત્રણ ભાગ છે. પહેલો ભાગ જે નીચે અને ભૂમિગત રહે છે. મધ્ય ભાગમાં આઠે દિશાનું સમાન માપ હોય છે. અંતમાં તેનો શીર્ષ ભાગ જે અંડાકાર જેવો હોય છે જેની પૂજા કરવામાં આવે છે. આ શિવલિંગની ઊંચાઈ સંપૂર્ણ મંડપ કે પરિધના એક તૃતીયાંશ હોય છે. શિવલિંગ બે પ્રકારના હોય છે. પહેલું આકાશીય અથવા ઉલ્કા શિવલિંગ અને બીજું પારદ શિવલિંગ. આ ત્રણ ભાગ બ્રહ્મા નીચે, વિષ્ણુ મધ્ય અને શિવ શીર્ષનું પ્રતીક છે. શીર્ષ પર જલાભિષેક થાય છે જે નીચે બનાવેલા એક માર્ગમાંથી નીકળી જાય છે. શિવના માથા પર ત્રણ રેખા, ત્રિપુંડ અને એક બિંદુ હોય છે. આ રેખાઓ શિવલિંગ પર સમાન રૂપથી અંકિત હોય છે. તમામ મંદિરોના શિવલિંગ ગર્ભગૃહમાં ગોળાકાર આધાર વચ્ચે રાખવામાં આવેલું હોય છે. પ્રાચીન ઋષિ અને મુનિઓ દ્વારા બ્રહ્માંડના વૈજ્ઞાનિક રહસ્યને સમજીને આ સત્યને પ્રગટ કરવા માટે વિવિધ રૂપથી આનું સ્પષ્ટીકરણ કરવામાં આપવામાં આવ્યું છે. કદાચ તમને એવી ખબર હશે કે દુનિયામાં શિવની પૂજા માત્ર હિન્દુ અને ભારતમાં જ થતી હોય છે, પરંતુ આજે અમે જણાવીશું કે શિવલિંગની પૂજા ક્યાં ક્યાં થાય છે. પુરાતત્વ નિષ્કર્ષો અનુસાર પ્રાચીન શહેર મેસોપોટેમિયા અને બેબીલોનમાં પણ શિવલિંગની પૂજા કરવાના સબૂત મળ્યા છે. આ સિવાય મોહેંજો-દડો અને હડપ્પાની વિકસિત સંસ્કૃતિમાં પણ શિવલિંગની પૂજા કરવાના પુરાતાત્વિક અવશેષો મળ્યા છે. સભ્યતાના આરંભમાં લોકોનું જીવન પશુઓ અને પ્રકૃતિ પર નિર્ભર હતું, જેથી તે પશુઓના સંરક્ષક દેવતાના રૂપે પશુપતિની પૂજા કરતા હતા.
સૈંધવ સભ્યતાથી પ્રાપ્ત એક સીલ પર ત્રણ મોઢાવાળા એક પુરુષને દેખાડવામાં આવ્યા છે, જેમની આસપાસ કેટલાય પશુ છે. આને ભગવાન શિવનું પશુપતિનાથ રૂપ માનવામાં આવે છે. ઈસાથી ત્રેવીસો એકવીસો પચાસ વર્ષ પૂર્વે સુમેરિયા, બે હજાર ચારસો વર્ષ પૂર્વે બેબેલોનિયા, બે હજાર બસો પચાસ ઈસા પૂર્વ ઈરાન, બે હજાર એકસો પચાસ ઈસા પૂર્વ મિસ્ર ઇજિપ્ત, ચૌદસો પચાસ પાંચસો ઈસા પૂર્વ અસિરિયા, ચૌદસો પચાસથી એકસો પચાસ ઈસા પૂર્વ ગ્રીસ યુનાન, આઠ હજાર પાંચસો ઈસા પૂર્વ રોમન સભ્યતા હતી. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો દરેકને શેર કરજો અને હર હર મહાદેવ લખજો.